તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, વિડીયો હું આજે શરૂ કરું તેના પહેલાં હું આપ સૌને જણાવી દઉં કે આપણી યુટ્યુબ ચેનલ છે ખેડૂત ઓનલાઈન પોઈન્ટ, તેની ઉપર આજે 1 લાખ સબસ્ક્રાઈબર્સ છે તે પૂરા થઈ ગયા છે, જે ખૂબ જ મોટી ઉપલબ્ધિ કહેવાય દોસ્તો મારા માટે ને આપ સૌના પ્રેમના લીધે જે મને આ ઉપલબ્ધિ મળી છે તેના માટે તમારો સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. દોસ્તો, આવી જ રીતે કન્સિસ્ટન્સી રાખી અને હું આપ સૌ માટે દરેક નવા નવા કોન્ટેન્ટ છે એ સમયસર હું આપ સૌ માટે લાવતો રહીશ અને તમામ ખેડૂત ભાઈઓને જે મદદ મળી રહે તેમાં જ તે મને સંતોષ છે. દોસ્તો, ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે આજની પણ, અને હવે પછી હું પણ જે કાંઈ પણ કન્ટેન્ટ લાવીશ તેમાં અમુક ક્વોલિટી સાથે તમને કંઈક એવું પેશ કરીશ જે તમને આગળ જતાં ઘણીવાર કામ લાગે, ઘણી નાની નાની બાબતોમાં પણ કામ લાગે તેવા કન્ટેન્ટ હું આપ સૌ માટે બનાવતો રહીશ. હવે દોસ્તો, આજના વિડીયોનો ટોપિક છે તે પણ ખૂબ જ ખાસ અને મહત્વનો છે, તે પણ આપ સૌને ખૂબ જ કામ લાગી શકે તેવો છે. દોસ્તો, આજના વિડીયોની અંદર હું આપ સૌને જણાવું છું કે ખેડૂતોને ટેક્સ છે તે ક્યારે ભરવો પડે છે. ઘણા બધા ખેડૂતો છે દોસ્તો, જે મોટા ખેડૂત છે, એટલે કે સીમાંત ખેડૂત છે, તેમને તો લગભગ ટેક્સ ભરવાનો આવતો હોતો જ નથી, પરંતુ જે મોટા મોટા ખેડૂતો છે તે ઘણી વખત વિચારતા હોય છે કે આપણી પાસે ખેતીમાંથી આટલી આવક થઈ ગઈ તો આમાં આપણે સામે આપણે ટેક્સ ભરવો પડશે, તો આવું ઘણા બધા લોકો વિચારતા હોય છે. તો આવા પ્રશ્નની અંદર તમને સૌને જણાવી દઉં કે ખેડૂતોને ટેક્સ છે તે ક્યારે ભરવો પડે છે તેના વિશે વાત કરું દોસ્તો આપ સૌને, તો ઘણા ખેડૂતોનો એક જ પ્રશ્ન હોય છે, જે મેં આપ સૌને જણાવ્યું કે ભાઈ અમને ટેક્સ ક્યારે ભરવો પડશે, ટેક્સ ભરવો પડશે કે નહીં ભરવો પડે. તો ચાલો આની સચોટ અને મહત્વપૂર્ણ માહિતી દોસ્તો હું આપ સૌને સમજાવું. તો ખેતીની આવક વિશે સૌથી પહેલા જણાવું તો ખેડૂત ભાઈઓ અને બહેનો નિશ્ચિત રહો, તમે બધાય શાંત થઈ જાઓ, કારણ કે ખેતીમાંથી મળતી સીધી આવક પર કોઈ પણ ઇનકમ ટેક્સ છે તે લગાડવામાં આવતો નથી. એટલે કે તમે ખેતીની આવક છે તમારે, તમને ખેતીમાંથી ફળ, ફૂલ, કોઈ પણ શાકભાજી, કપાસ, ઘઉં, જે કાંઈની પણ તમારે ખેતી કરો છો તો તેમાં તમારે ટેક્સ છે તે લાગતો નથી. તમે ટેક્સ ફ્રી કમાણી કરી રહ્યા છો દોસ્તો. એટલે તમે તે સાવ ભૂલી જજો કે તમને ખેતીમાંથી જે આવક થાય છે તેમાં તમારે ટેક્સ ભરવાનો છે, તે તમે સાવ ભૂલી જજો. હવે દોસ્તો આપ સૌને જણાવીએ કે ક્યારે ખેડૂતને ટેક્સ છે તે ભરવો પડે છે. જણાવી દઈએ આપ સૌને કે ખેતી પ્લસ બીજો ધંધો અથવા તો નોકરી તમે કરતા હોય તો તમારે ટેક્સ છે દોસ્તો તે ભરવાનો રહેશે. આવાની અંદર હું આપ સૌને જણાવી દઉં, પણ જો ખેતી સાથે તમારે નોકરી, દુકાન કે રેન્ટની કમાણી પણ હોય તો તે આવક પર તમારે ટેક્સ લાગશે. અને હા, ખેતીની કમાણી ગણતરીમાં આવતી હોય છે પણ તેના પર ટેક્સ છે તે લાગતો નથી. એટલે ખાસ તમે નિશ્ચિત થઈ જજો કે ભાઈ તમે કોઈ પણ દુકાનનો ધંધો લઈને બેઠા છો, કાં પછી તમે રેન્ટ ઉપર વસ્તુ આપો છો, અથવા તો તમે કોઈ પણ નોકરી કરી રહ્યા છો, તો તેમાં તમારે ખેતીની આવક તો બતાડવાની જ હોય છે, પણ એમાં નિશ્ચિત તમારે થઈ જવાનું છે કે ખેતીની આવક છે તેની ઉપર તમારે ટેક્સ છે તે લાગશે નહીં.
અને સાથે આપ સૌને જણાવી દઈએ દોસ્તો, હવે જમીનની વેચાણની વાત કરીએ આપ સૌને, તો જો તમારી જમીન ગામડા વિસ્તારમાં છે અને તમે વેચો છો તો તમારે ટેક્સ છે તે લાગશે નહીં. પણ જો દોસ્તો તમારી જમીન શહેર કે મ્યુનિસિપાલિટી વિસ્તારની અંદર છે તો તમારે capital gain tax લાગશે. દોસ્તો, આ ટેક્સની અંદર મોસ્ટ ઓફ ઘણા બધા લોકોને કાંઈ ખબર નહીં પડતી હોય, પરંતુ હું આપ સૌને આસાન ભાષાની અંદર સમજાવી દઉં કે આ કેવા પ્રકારનો ટેક્સ છે. તો આની અંદર જણાવું તો કોઈ પણ વ્યક્તિ પોતાની જમીન, મકાન, શેર, સોનું કે અન્ય મૂડીગત મિલકત છે તે વેચાણ કરે છે અને તેમાંથી તે નફો કમાય છે, તો આ નફા પર જે ટેક્સ સરકાર લે છે તેને capital gain tax છે તે કહેવામાં આવે છે. અને આ ટેક્સ છે દોસ્તો તે બે પ્રકારના હોય છે. તો કયા કયા? એક short term capital gain tax એટલે કે STCG. આ દોસ્તો જ્યારે તમે તમારી મિલકત, શેર, જમીન ટૂંકા સમયગાળામાં જેમ કે શેર માટે 1 વર્ષ ઓછું, જમીન મકાન માટે 2 વર્ષ ઓછું વેચી નાખો, તેના પર જે નફો થાય છે તે નફા પર લાગતા ટેક્સ, જેને STCG એટલે કે short term capital gain tax છે તે કહેવામાં આવે છે. તો બીજું છે દોસ્તો, તેની વિશે વાત કરું તો long term capital gain tax છે આ, એટલે કે દોસ્તો LTCG. આની અંદર કેવું હોય છે કે જ્યારે તમે તમારી મિલકત લાંબા સમય પછી વેચો, એટલે કે શેર માટે 1 વર્ષથી વધુ અને જમીન મકાન માટે 2 વર્ષથી વધુ સમય રાખીને વેચો છો, તો જે નફો તમારે થાય છે દોસ્તો તેના પર લાગતો ટેક્સ. દોસ્તો, આપ સૌને જણાવીએ કે લાંબા ગાળાના નફા પર તમારે કેટલીક છૂટછાટ અને ઇન્ડેક્સનો લાભ પણ મળે છે, એટલે કે મોંઘવારીનો હિસાબ કરીને તે ઓછો થાય છે. સરળ શબ્દોમાં તમને દોસ્તો બે વિશે જણાવી દઉં કે આ બે ટેક્સ વિશે, તો તેમાં છે કે capital gain tax એટલે કે મૂડીગત સંપત્તિ વેચીને કમાયેલો જે તમે નફો છે તે નફા ઉપર તમારે જે લાગતો ટેક્સ છે તેને capital gain tax છે દોસ્તો તે કહેવામાં આવે છે. તેમાં બંને આવી જાય, STCG અને LTCG, આ બંને ટેક્સ છે તેની અંદર આવી જાય છે. હવે તમને દોસ્તો GST વિશે વાત કરીએ તો ખાસ ધ્યાનથી સાંભળજો, આ ઘણા બધા ખેડૂતો છે તેમને સમજવા જેવું છે કે પાક વેચાણ પર GST લાગતો નથી. સૌથી પહેલાં તો પાક તમે વેચો છો તો તેની ઉપર GST લાગતો નથી, પણ જો તમે પ્રોસેસિંગ, પેકિંગ કરીને બ્રાન્ડના નામથી માર્કેટમાં વેચાણ કરો છો, એટલે કે તમારું મૂળ જે તમે જે પાક બનાવો છો અને તેને જ તે તમે માર્કેટની અંદર વેચો છો, તો આવી કામગીરીની અંદર પેકિંગ કરીને બ્રાન્ડના નામથી માર્કેટમાં વેચાણ કરવાથી તમારે GST છે તે લાગવાની શક્યતા છે. ખાસ જાણી લેજો દોસ્તો. તો સરળ ભાષામાં ખેડૂત ભાઈઓ આપશોને હું જણાવું, ફક્ત ખેતીની જમીન પર ટેક્સ નથી, પણ બીજો ધંધો કે નોકરી કે સાઈડમાં કોઈ પણ તમે ધંધો કરી રહ્યા છો તો તમારે ટેક્સ છે તે ભરવાનો આવશે. શહેરની અંદર જમીન વેચો તો તમારે ટેક્સ લાગે. એ મેં તમને કીધો કે capital gain tax, જે તમને મેં વિસ્તારથી જણાવ્યું, અને બ્રાન્ડિંગ પ્રોસેસિંગમાં તમારે GST છે તે ભરવું પડી શકે તેમ છે.
તો આ મહત્વના પોઈન્ટ છે દોસ્તો, કે ખેડૂત ભાઈઓએ ક્યારે તેમનું જીએસટી, તેમનો ટેક્સ છે તે ભરવાનો રહેશે. જો તમે નોકરી કે ધંધો કરતા હોય તો તમારે આ ટેક્સ છે તે આવી શકે તેમ છે, પણ તમે ખેતી કરતા હોય તો તમે સાવ ટેન્શન ફ્રી થઈ જાઓ, તમારે તેની ઉપર ટેક્સ છે તે લગાડવામાં આવશે નહીં. તો આ હતી આજની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો, કે તમે ટેક્સ છે તે તમારે ક્યારે ભરવો પડે છે. દોસ્તો, આશા કરું છું કે આપ સૌને આ મહત્વની વિડીયો પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી લેજો અને આવો જ તે પ્રેમ છે તે વરસાવતા રહેજો. હજી આપણે 2 લાખ સુધી પહોંચવાનો ટાર્ગેટ છે બીજો, તો 2 લાખ સુધી પહોંચી જઈએ ત્યાર સુધી આપણે રૂકવાનું નથી, થમવાનું નથી. મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.